Good morning Veer, good morning. આજે વીસ તારીખ છે અને ત્યાં આગળ અમારી બાજુમાં બેસણું છે, પણ અમારા ઘરે વરિયા બાપા પધારે છે એટલા માટે ત્યાં અમારો પરિવાર આજે જવાનો નથી.
કહેવાય મેલાય પણ ખાલી ધૂપ ના મૂકવાનું અને ખેસ્યું નહીં નાખવાનું.
એવું એમ શોખ નહીં રાખવાનો એમ.
હા, ચિત્ર બે.
ચિત્ર કોને દોર્યું? આપા છોકરી, વાહ ભાઈ. પેલી બાજુ બતાવતો.
આ પાછું
આપા Veer અને આ બાજુ પીહુ.
પીહુ.
દાઢી નહીં કરાવવાની, વાર નહીં કપાવવાના, નખ નહીં કાપવાના અને ઊભે ઊભે ખાવાનું. હા, કેમ કે Veer પપ્પા માટે બહુ લાડલો છે, વીરને બહુ પ્રેમ કરે છે, એટલા માટે મેં ટેક નહીં લીધી કે એની મમ્મીએ પણ ટેક નથી લીધી. ઓનલી ફોર એના દાદાએ ટેક લીધી છે. તો મિત્રો અમે અત્યારે જઈએ છીએ બરિયા બાપજીના મંદિરે શત્રુંજા. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ શત્રુંજા મંદિરમાં બરિયા બાપાના. જય બરિયા બાપા. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે. તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો ઘરમાં બધાને ખાંસી થઈ ગઈ છે, રૂહી, પીહુને, અને એ લોકોનું ઇન્ફેક્શન અમને પણ લાગ્યું છે, મને પણ થોડી થોડી અસર છે ખાંસીની. તો don't worry, be happy મિત્રો, મોડું નથી કરવું. ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. Good morning Veer, good morning. ચલો ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતા.
હવે ઉઠને બેટા, શું કરું છું? આજે કયું પેપર છે?
ગુજરાતી.
કયું?
ગુજરાતી.
શું વાત છે.
આપણે ગુજરાત આવી.
અહીંયા તો ચા પીવાનું ચાલુ છે. તો અમારે રીતિભાઈ સાથે જ છે. ગુડ મોર્નિંગ રીતિકા, જય માતાજી. રૂહીબેન ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જો અમુક તો લાડ કરે એટલે પછી ના બોલે. તો કોઈ નહીં મિત્રો, આજે છે વીસમી વીસ તારીખ છે ઘણી, આજે વીસ તારીખ છે અને ત્યાં આગળ અમારી બાજુમાં બેસણું છે, પણ અમારા ઘરે વરિયા બાપા પધારે છે એટલા માટે ત્યાં અમારો પરિવાર આજે જવાનો નથી.
હા.
તો તમને ખબર જ હશે કે હિન્દુ રીતિ રિવાજના પ્રમાણે ઘરે બરિયા બાપા પધારે હોય તો કંઈ મરણમાં કે બેસણામાં ના જવાય.
મામા,
શું છે?
મામા, મામા છે ને, હું દાદા જોડે ગયેલી કોલે દાદા જોડે, તારે એવું કીધેલું તમે જવાય મેલાય પણ ખાલી ધૂપ ના મૂકવાનું અને ખેસ્યું નહીં નાખવાનું.
હા, એવું એમ શોખ નહીં રાખવાનો એમ.
હા, ખાલી જવાય ખરું.
હા, હમ તોય પણ આપણે તોય છતાં પણ બીક લાગે છે, પણ આપણે જ્યાં ફરિયામાં રહીએ છીએ એટલે હર ચાલ ફરશું ખરા, પણ બહુ ખાસ ત્યાં નહીં ઊભું રહેવાનું એમ. આ ઉધરસ તો જો, ખતરનાક ઉધરસ થઈ ગઈ છે. ડેરી મિલ્ક ફાઈવ સ્ટાર ખાના હજુ જો તો. અને ગઈકાલથી મારા મહારાજ ઘરે પધાર્યા છે બરિયા બાપા, તો ગઈકાલનો દિવસ ગણીને સત્યાવીસ તારીખે નવ દિવસ પૂરા થશે.
કાલે, કાલે
ગઈકાલે ને?
હા, કાલે પધાર્યા.
હમ કાલે.
આજે બે મહિના થયા.
તો એક મિનિટ પણ સીધો ના બેસે એની જગ્યાએ એટલો ઢીલો પડી ગયો છે મારો Veer. જો બાકી અત્યારે તો રમતો જ હોય, તમને ખબર હોય નહીં. ચલો, શું બનાવું છું જીલું?
ગવાનો સિંગો.
ગવાની સિંગો, બાજરીના રોટલા કે પછી ઘઉંના?
ઘઉં ના.
ઘઉંના બનાવ્યો.
બેન તાવ આવે એટલે બાજરી રોટલા ના ખાય.
આ ઉધરસ ઉધરસની દવા લાયા નહીં રીતિકા આપણે?
તમારે લેવા જવાનું.
એમની પેલી હતી કે દવા કઈ ગઈ?
મારે આવડે તો તોય નાખે.
જો પડી રહે, મેં કીધું હું પાડીશ તું તોય નાખ્યું રહ્યા.
ચાટ ઉઠ્યું,
આજે ટેસ્ટ નહીં તારે ઓરલ?
ચાટ ઉઠ્યું પડે. આજે અહીં તૂટી ગયું, તૂટી ગઈ છે ગોળ ભાઈ.
હજુ ત્યાં કોઈ બેસવાનું કોઈ પબ્લિક નહીં નહીં રીતિકા?
આવશે હમણાં દસ વાગે.
તો જો મિત્રો, પેણ સામે મંડપ બાજુ ત્યાં બેસવાનું છે, પણ અમારથી જવાય એવું નહીં, જો કે બરિયા બાપાનું છે એટલા માટે.
મને જો પાલા
બિલકુલ ના પાડ્યું શોખ રાખવાનો, એટલે ના જવાય આપણાથી.
ના જવાય. ક્યાં ક્યાં ના કરવાનું. એ નહીં મોડે.
જતા છે.
આજે કે શનિવાર છે?
બાપા રજા આલી.
આજે કે ટાઈમ આયા રજા આલી છે તાર બાપાની, ટાઈમ આયા રજા આલી કે ક્યાં રૂહી?
હવે પપ્પા યાર
હા નહીં રોહિત, ફાવે છે ને આ બધું કરતા? કેમ કર બને તો ફરતી કર, ફરતી કર, જોઈએ ખરા બધા એક તો બધા. મમ્મી, આ દૂધી પડી છે ને, ક્યારે બનાવી?
હોજે બેન આન દૂધી
બીજું
હોજે દૂધી ને શાક નહીં
તો જો હોજે દૂધ ખીચડી ચલવી તો હોજે તો કોણ લેવા જાય શાકભાજી? જે તુવેરો હે, રીંગણ, બટાકા હે, એ બનાવવું હોય તો ના બનાવવું હોય તો.
બધું મૂકી દે. તું બટાકા રીંગણ બનાવજે મમ્મી, દૂધીની.
કાલે બનાવ.
હા, એ કાલે બનાવીશું. શું લઈ જાવું?
પાણી ખાનસી
કેમ તારા માટે પોણી હું લાવું? શું વાત છે, લાવું હે. ઓય રવા દે, આ પેટ વાગી જશે એને. જો પીવું
આણી જ નથી.
આણી નહીં પડે, પેલું આગળનું વાગશે. જો આગળ નહીં પેલું એ કયું છે? કોની દોરી? ચિત્ર કોની દોરી?
ચિત્ર બે.
આપા છોકરી. વાહ ભાઈ, પેલી બાજુ બતાવતો.
આ પાછું
આપા Veer અને આ બાજુ પીહુ.
પીહુ.
પણ નામ તો લખવું હતું, Veer પીહુ.
એ તો લા હજુ માં કલર પૂરવાનું
રૂહી, સ્કૂલે નહીં જવાનું બેટા?
હવે
ચલો, બે કઈ ગયું તારું? એટલે આ શું જોવું છું બધું? હે, તારા જેવી જ છે જો ચીની. જો મિત્રો, બપોરના સાડા બાર વાગી ગયા છે અને રૂહી ને પીહુ તો સ્કૂલે ગયા છે. જો કે એક વાગવામાં અડધો કલાક જેવું બાકી છે. તો ફાઇનલી એક વાગે અમે રૂહીને લેવા જવાના છે અને આજે કદાચ અમે શત્રુંજા છીએ, કેમ કે રૂહી વીરને તાવ એ બધું થઈ ગયું છે. તો કદાચ અમે ઋતિકા કહેશે યા મમ્મી કહેશે કે શત્રુંજા જવું પડશે, તો શત્રુંજા અમે સાંજે જઈશું, કેમ કે બપોરનો તાપ બહુ છે અને બપોરના સાડા બાર વાગે છે અને જો પપ્પા ઊભે ઊભે ખાય છે, કેમ કે ઊભે ઊભે ખાવાનો મતલબ એક જ છે મિત્રો, કેમ કે નવ દિવસ જ્યાં લગી ઓળખ ના થાય ત્યાં લગી પપ્પા ઊભે ઊભે ચા પણ પીશે અને ઊભે ઊભે ખાશે ખરા ને પપ્પા? એવી ટેક લીધી છે, દાઢી નહીં કરાવવાની, વાર નહીં કપાવવાના, નખ નહીં કાપવાના અને ઊભે ઊભે ખાવાનું. હા, કેમ કે Veer પપ્પા માટે બહુ લાડલો છે, વીરને બહુ પ્રેમ કરે છે, એટલા માટે મેં ટેક નહીં લીધી કે એની મમ્મીએ પણ ટેક નથી લીધી. ઓનલી ફોર એના દાદાએ ટેક લીધી છે. જો કે નવે નવ દિવસ સવારે ઊભા ઊભા ચા પીવાની અને બપોરે ને સાંજે ત્રણ ટાઈમ ખાઈ પીવે ત્યાં સુધી ઊભો ઊભે જ ખાવાનું, નહીં બાબા? દાઢી એમ કશું નહીં કરાવવાનું, કશું જ નહીં. તો મિત્રો, <laughs> Veer માટે આવો પ્રેમ છે પપ્પાનો. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો એક વાગે પછી આપણે રૂહીને લઈ આવીએ છીએ, તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, ત્રણ વાગવા આવ્યા છે ને અત્યારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને રૂહી તો જો વીરની જગ્યાએ રૂહી લઈ લીધી. જો ઓય, તું નાની છો હે? <laughs> અને Veer મારો ત્યાં ઊંઘી રહ્યો છે, જો કે હેરાન કરી કરીને સૂઈ ગયો છે. જો કે પાંચ દિવસ લગીને અમારા વગર એનો ભાર ઓછું થાય એટલે હેરાન કરી છોડી રહેવાનું. અને મમ્મી તો અહીંયા, મમ્મી જમવા બેસી કે ચા પીવા બેસી?
ચા પીવા બેઠી, જમવા નહીં બેઠી.
જમવા બેસી ગયા મમ્મી. તો કોઈ નહીં મિત્રો, હવે ત્રણ વાગી ગયા છે અને પીહુ હજુ આવવામાં વાર છે, પીહુ હજુ આવ્યો નથી. કોઈ નહીં, હજુ તો આપ જોઈ શકો છો ત્યાં આગળ ત્રણ વાગ્યા છે, તો છેલ્લું બધું પતી જશે. આપણાથી જવાય એવું નથી એટલા માટે. તો કોઈ નહીં, હવે પાંચ વાગે એટલે પીહુને લઈ આવે. બાકી એક ટેબલ મેં ત્યાં મૂકી દીધી છે. લીમડા આપા બે લેમડા નવા લાયા પછી મૂકવા માટે ઉપર લેમડા નવા લાયા, એ સારું. અહીંયા મૂકી દીધા, ચારે બાજુ લગાવી દીધા છે, એટલે પડછાયો ના પડે ને. તો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ બરિયા બાપજીના મંદિરે શત્રુંજા, કેમ કે વીરને તાવ અને શરદીની ઉધરસ એવું કંઈ મટતું નથી, એટલા માટે અમે જઈએ છીએ શત્રુંજા. જો કે અમે ઘરની બાધા તો લઈ લીધી છે, છતાં પણ એને સારું થતું નથી, એટલા માટે અમે વીરને લઈ જઈએ છીએ. જો વીર
મમ્મી, એક ગીત ગાઈ બતાવીએ.
કયું
એક બગડે બે, ખોટા નખરા દૂર હવા દે, તગડે ત્રણ, ચોગડે ચાર, તું કરે છે મને પ્યાર. છોકરાઓ, કક્કો યાદ રહી ગયો. ક કમરનો ક, ખ ખટારાનો ખ, કઈ દે તો દુનિયાના તારું મન ખ, ગ ખજરાનો ઘ, ગ ઘરનો ઘ, કઈ દે દુનિયાના તારું
અમારે અહીંયા અંતાક્ષરી ચાલુ છે, અંતાક્ષરી અંતાક્ષરી ટાઈમ પાસ થઈ જાય અમારો. જો તો ખરા બધા મિત્રો, કોની બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપ જોઈ શકો છો ફાસ્ટ રિક્ષા જાય છે અને હવે પંદર મિનિટનો રસ્તો બાકી છે. પંદર મિનિટમાં આપણું શત્રુંજા મંદિર આવી જશે. તું આભારે આભારે ધક્કો વાગશે આભારે. જો તો મળીએ મિત્રો બરિયા બાપજીના મંદિરે. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ શત્રુંજા મંદિરમાં બરિયા બાપાના. જય બરિયા બાપા, જય બરિયા બાપા, જય હનુમાન. વિનય નમાઈ દે, નમાવો. જો અમાર પીહુ ખરું કરે. તો જો મિત્રો મોર, રૂહી મોર જો, મોર એ ગયો જો, એટલે ખેતરમાં ગયો મોર. કીધું અંદર મહારાજ છે કીધું એમ ને, અંદર બરિયા બાપા કીધા ને ગુરુવારે.
હા, અંદર મહારાજ છે. હા, માટી પડી ગયેલી બધી.
હમ તો મિત્રો અમે મંદિર દર્શન કરીને પણ ઘરે પાછા ફરી ગયા છે. તો વીરને મોતીજર મહારાજ અંદરથી છે અને અમને ખબર નથી, પણ આપણે શત્રુંજા લઈને આવ્યા એટલે આપણને ખબર પડી ગઈ છે. તો કોઈ નહીં, આજે ગુરુવાર થયો, ગુરુવાર છે ને આજે,
હા,
આજે ગુરુવાર થયો, તો
પેલા ગુરુવાર.
તો આવતા
આવતા ગુરુવારે આપણે બાધા પૂરી કરવાની છે મહારાજની. ત્યાં લગી રીંગણ, ડુંગળી, ટામેટું અને ડુંગળી એ બધું ખાવાનું નહીં આપણે.
ટામેટું.
અને મરણ પર, બેસણા પર એવું કંઈ જવાનું નહીં, એવું કીધું મહારાજે કીધું છે. અને બધી રીતે અત્યારે ઘરે જઈને નારિયેળ એમ બધું વારીને પંડિયારે મૂકી દેવાનું અને મહારાજનો દેવો ચાલુ કરી દેવાનો. વિનય તાત્કાલિક ફરક પડી ગયો જો, એના આંખોમાં કેટલી બધો ભાર હતો ને ભાર દૂર થઈ ગયો.
હમ. મહારાજ નું એને તૈયારી માટે.
હા, બાકી કરિયુગમાં સાક્ષાત પૃથ્વી પર હાજર હોય તો જે બરિયા બાપા છે, જો કે તરત જ આપણે દર્શન કરવા જઈએ તરત જ મટી જાય એમ. બહુ હેરાન કર્યા બંને લોકો. તો મિત્રો રાત પડી જવાય છે, જો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ ઘરે.
તો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે. અને શું બનાવે છે રીતિકા અત્યારે મમ્મી?
દૂધીનું શાક.
ઓકે, દૂધી ખાઈશું તો બુદ્ધિ આવશે. ચલો હેડો.
મસ્ત મય દૂધ વેડીને ખાવાની મજા આવે.
હા, સારું સારું.
દૂધીની કઢી બનાવે.
મમ્મી, આ લોકો ના મોકલજો બાબા, બહુ હેરાન કરી નાખે અમને લોકોને તો. ના લઈ જાઓ ઋતિકા આજ ભાઈ.
હું તો એમને.
લઈ જવાની જ નહીં ને આવ રડવું હોય ને રડો, રડવું હોય નહીં કોઈ ના. મોન જ નહીં. પેલી આગળ બેસી ના આ તમારી પીહુડી ચમ સો કેવો કઈ.
હા, તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.